છેલ્લા બે અઢી વર્ષથી મંદીમાં ઘેરાયેલો ડાયમંડ ઉદ્યોગ ફરી ધમધમતો થવાના સંકેતો મળ્યા છે, જેના કારણે ફરી એક વખત રત્ન કલાકારોના ચહેરા ખીલી રહ્યા છે. સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જગદીશ ખોંટના જણાવ્યા પ્રમાણે વીંટી, મંગલસૂત્ર અને બુટ્ટીમાં વપરાતા માઇનસ બે સાઇઝના હીરાની ડિમાન્ડ વધી રહી છે. છેલ્લા પંદર દિવસમાં જ આ પ્રકારના હીરાની માંગમાં દસ ટકા જેટલો ઉછાળો નોંધાયો છે. દાવા પ્રમાણે તાઇવાન, હોંગકોંગ અને બેંકોકમાં હીરાની માંગ વધી છે. માઇનસ બે સાઇઝના કેરેટ હીરાનો ભાવ દિવાળી પહેલા ઓગણીસથી પાંત્રીસ હજાર સુધી હતો અને જે હાલ બાવીસથી આડત્રીસ હજાર રૂપિયા થઈ ગયો છે. તેવી જ રીતે પ્લસ અગિયાર અને માઇનસ ચૌદ કેરેટના હીરાની ડિમાન્ડ નીકળતા તેના ભાવમાં પણ વધારો થયો છે.
આ ડાયમંડ માર્કેટ ધીરે ધીરે સ્ટેબલ થતી જાય છે. નવી ડિમાન્ડો નીકળતી રહે નીકળતી થઈ છે. એમાં ખાસ કરીને માઇનસ ટુ માર્કેટનું અત્યારે સારી મૂવમેન્ટ છે, પણ એમાં માલની શોર્ટેજ હોવાથી વેપારીઓને પૂરતા પ્રમાણમાં માલ મળતો નથી. પણ અત્યારે જાજી મેન્યુફેક્ચર કંપનીઓએ પતલો માલ ચડાવ્યો હોવાથી નજીકના સમયમાં, એટલે દસ પંદર દિવસની અંદર નવો માલ માર્કેટમાં આવવાની પૂરી શક્યતાઓ છે.
ડાયમંડ ઉદ્યોગ છેલ્લા બે વર્ષથી જે મંદીના માહોલમાં હતો, અત્યારે એવું આંતરરાષ્ટ્રીય માર્કેટમાં તેજી થોડુંક લેવાલી આવી હોય એવું લાગે છે. તો આ તેજી ભવિષ્યમાં પણ જળવાઈ રહે, જેથી કરીને દરેક લેવલના લોકો હીરા ઉદ્યોગમાં છે, રત્ન કલાકારો, બિઝનેસમેનો, તો ખૂબ સારી રીતે કામ કરી શકે પોતાના વિષયમાં અને આવનારા દિવસોમાં એક્સપોર્ટ પણ વધે અને એનો ગવર્મેન્ટને પણ બેનિફિટ મળે.
છેલ્લા બે અઢી વર્ષથી મંદીમાં ઘેરાયેલો ડાયમંડ ઉદ્યોગ ફરી ધમધમતો થવાના સંકેતો મળ્યા છે, જેના કારણે ફરી એક વખત રત્ન કલાકારોના ચહેરા ખીલી રહ્યા છે. સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જગદીશ ખોંટના જણાવ્યા પ્રમાણે વીંટી, મંગલસૂત્ર અને બુટ્ટીમાં વપરાતા માઇનસ બે સાઇઝના હીરાની ડિમાન્ડ વધી રહી છે. છેલ્લા પંદર દિવસમાં જ આ પ્રકારના હીરાની માંગમાં દસ ટકા જેટલો ઉછાળો નોંધાયો છે. દાવા પ્રમાણે તાઇવાન, હોંગકોંગ અને બેંકોકમાં હીરાની માંગ વધી છે. માઇનસ બે સાઇઝના કેરેટ હીરાનો ભાવ દિવાળી પહેલા ઓગણીસથી પાંત્રીસ હજાર સુધી હતો અને જે હાલ બાવીસથી આડત્રીસ હજાર રૂપિયા થઈ ગયો છે. તેવી જ રીતે પ્લસ અગિયાર અને માઇનસ ચૌદ કેરેટના હીરાની ડિમાન્ડ નીકળતા તેના ભાવમાં પણ વધારો થયો છે.
આ ડાયમંડ માર્કેટ ધીરે ધીરે સ્ટેબલ થતી જાય છે. નવી ડિમાન્ડો નીકળતી રહે નીકળતી થઈ છે. એમાં ખાસ કરીને માઇનસ ટુ માર્કેટનું અત્યારે સારી મૂવમેન્ટ છે, પણ એમાં માલની શોર્ટેજ હોવાથી વેપારીઓને પૂરતા પ્રમાણમાં માલ મળતો નથી. પણ અત્યારે જાજી મેન્યુફેક્ચર કંપનીઓએ પતલો માલ ચડાવ્યો હોવાથી નજીકના સમયમાં, એટલે દસ પંદર દિવસની અંદર નવો માલ માર્કેટમાં આવવાની પૂરી શક્યતાઓ છે.
ડાયમંડ ઉદ્યોગ છેલ્લા બે વર્ષથી જે મંદીના માહોલમાં હતો, અત્યારે એવું આંતરરાષ્ટ્રીય માર્કેટમાં તેજી થોડુંક લેવાલી આવી હોય એવું લાગે છે. તો આ તેજી ભવિષ્યમાં પણ જળવાઈ રહે, જેથી કરીને દરેક લેવલના લોકો હીરા ઉદ્યોગમાં છે, રત્ન કલાકારો, બિઝનેસમેનો, તો ખૂબ સારી રીતે કામ કરી શકે પોતાના વિષયમાં અને આવનારા દિવસોમાં એક્સપોર્ટ પણ વધે અને એનો ગવર્મેન્ટને પણ બેનિફિટ મળે.